વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
ઘણા ઘણા દુનિયાભરમાં એવા લોકો જોયા, ભગવાનમાં ન માનતા હોય એવા લોકો પણ ભાગવત સાંભળીને પરમ ભક્ત બની જાય છે. ભગવાન પ્રત્યેનો પ્રેમ જાગૃત થઈ જાય છે. એવી આ દિવ્ય ગાથા છે. આવો પ્રવેશ કરીએ મહાત્માની કથામાં. સનતકુમારો સત્સંગ માટે એકત્રિત થયા હતા અને નારદજીને જતા જોયા. ઉતાવળે ઉતાવળે નારદજી જઈ રહ્યા છે. સનતકુમારોએ જોયું કે જેના મુખમાં ચિંતન હોવું જોઈએ એના મુખમાં ચિંતા છે. નારદજીને પૂછ્યું, આપ ચિંતાતુર કેમ છો? અને ત્યારે નારદજીએ પોતાની વ્યથા અને કથા કહેતા કહ્યું, અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ. આ પૃથ્વીને સર્વોત્તમ જાણી હું યાત્રા કરવા માટે આવ્યો. કારણ કે આ પૃથ્વીમાં ભક્તિ કરવાની ને ભગવાન મેળવવાની જેટલી સુવિધાઓ છે એટલી બીજા કોઈ લોકમાં નથી. આ માનવ દેહમાં ભક્તિ કરવાની જે સુવિધાઓ છે એ બીજા કોઈ દેહમાં નથી. એટલે જ તો કહ્યું, બડે ભાગ માનુષ તન પાવા. આ માનવ દેહ દુર્લભ છે, કારણ કે અન્ય કોઈ દેહમાં, આજે તમે પશુ પંખીઓના પણ બધા દેહ જુઓ, એ લોકોની આંખો છે, એ લોકો પણ જુએ છે, પણ માણસ પાસે એવી આંખો છે કે આ આંખોથી ભગવાનને જોઈ જન્મ મરણના ચક્કરમાંથી છૂટી શકે છે. એ લોકો પાસે પણ જીભ છે, એ લોકો બોલી શકે છે, પોપટ પણ રામ નામ બોલે, પણ એ રામના કાન સુધી પહોંચતું નથી. માણસ રામ બોલે ને તો છેક રામ સાંભળે, એવી જીભ માણસ પાસે છે. પ્રાણીઓ પાસે પણ કાન છે, એ લોકો સાંભળે છે, પણ માણસ પાસે એવા કાન છે કે આ કર્ણથી કથા સાંભળી એ જન્મ મરણના ચક્કરમાંથી છૂટી શકે છે. એટલે કે માણસની એક એક ઇન્દ્રિયો એના મુક્તિના સાધન છે, એના મુક્તિના દ્વાર છે. આ વિષયો માટેના બંધન નથી, આ ભક્તિ કરવાના સાધનો છે. સાધારણ વ્યક્તિ ઇન્દ્રિયોને વિષય ભોગના સાધન માને છે અને ભક્ત એને ભક્તિ કરવાના સાધન માને છે કે ભગવાને ઇન્દ્રિયો આપી છે એની ભક્તિ કરવા માટે, ભગવાનનો અનુભવ કરવા માટે. અને એટલા માટે આ માનવ દેહ દુર્લભ છે. કહ્યું, હું યાત્રા કરવા માટે આવ્યો. જો આપણે ત્યાં ત્રણ સ્થાન કયા, તીર્થ, ક્ષેત્ર અને ધામ. જ્યાં જલ અને સ્થળ બંનેનું મહત્વ હોય એને તીર્થ કહેવાય. જ્યાં ભૂમિનું મહત્વ હોય, સ્થળનું મહત્વ, એને ક્ષેત્ર કહેવાય. અને જ્યાં પ્રગટ રૂપે પરમાત્મા સદા માટે બિરાજતા હોય એને ધામ કહેવાય. આ બધા જ સ્થાનોમાં નારદજી પરિભ્રમણ કર્યું. કહેવા લાગ્યા, બધે જ હું ગયો તીર્થોમાં, પણ ક્યાંય મને શાંતિ ન દેખાઈ.
કલયુગનો પ્રભાવ ચારે બાજુ દેખાયો. શ્રીરંગમ સેતુબંધનમ, ઉત્તરથી લઈ દક્ષિણ, પૂર્વથી લઈ પશ્ચિમ સુધી ભારતમાં કેવા સુંદર તીર્થો છે, કેવા ભગવત સ્વરૂપો છે. તમે ઉત્તરમાં જાઓ બદ્રીનાથ, અને બદ્રી ભગવાન બિરાજમાન હોય. દક્ષિણમાં જાઓ શ્રીરંગનાથ, અને આમ કરીને પોઢ્યા હોય. પૂર્વમાં જાઓ દ્વારિકાધીશ ચતુર્ભુજ રૂપે બિરાજતા હોય પશ્ચિમમાં, અને પૂર્વમાં જગન્નાથ ભગવાન બિરાજતા હોય. આ દિવ્ય સ્વરૂપો, આ દિવ્ય ભગવત ધામો છે. આ ચાર ધામો આપણે ત્યાં છે. ઉત્તરમાં બદ્રીનાથ, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં દ્વારિકાનાથ અને દક્ષિણમાં શ્રી રંગનાથ. ઘણીવાર લોકો રામેશ્વર સમજતા હોય, પણ રામેશ્વર તો મહાદેવજીનું ધામ છે. એ રીતે ચાર મહાદેવજીના ધામ છે. ઉપર જેમ કેદારનાથ અને આ રીતે સોમનાથ, અને આ રીતે ચાર મહાદેવજીના અને ચાર નારાયણના, વિષ્ણુના. આ ચાર ધામ આપણે ત્યાં વિશેષ રૂપે. અને વચમાં બોલો ગોવર્ધનનાથ
નાથ કી જય.
ભારતના હૃદયમાં શ્રી ગોવર્ધનનાથજી વિરાજમાન છે. તો આ બધા જ તીર્થોમાં નારદજી કહેવા લાગ્યા, હું બધે જ ગયો પણ ક્યાંય મને શાંતિનો અનુભવ ન થયો. કલયુગનો પ્રભાવ મને બધે જ દેખાયો અને તીર્થ ક્ષેત્રમાં વધારે પ્રભાવ દેખાયો, ક્યાંય શાંતિનો અનુભવ ન થયો. શું શું જોયું નારદજીએ? નારદજી બોલ્યા, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાકૂટ ભાષિણ. કેવા લાગ્યા, સત્યમ નાસ્તિ, જો સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ કલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. શ્રી મહાપ્રભુજીએ પણ કૃષ્ણાશ્રયમાં આ વર્ણન કરેલું છે કે કેવો કલયુગનો પ્રભાવ, સર્વ માર્ગેષુ નષ્ટેષુ, બધા જ માર્ગો જ્યારે સમાપ્ત થતા હોય, કોઈ સાધનોની પવિત્રતા બચી ન હોય, તીર્થોમાં પણ દુષ્ટોએ વાસ કરી લીધા હોય, તો કૃષ્ણ એવ ગતિર્મમ, પછી ભગવાન એ જ કેવલ આપણી ગતિ છે. ભગવાનના શરણે બેસી જાઓ. અત્યારના સમયમાં બહુ ભટકવામાં આનંદ નથી. બહુ બધું કરી લેવાથી કંઈ બહુ સારું થઈ જશે એવું પણ નથી. હા, તીર્થોની મહત્તા છે, જઈએ, પણ બહુ ભટકતા રહેવામાં ઉલટાનો અભાવ પેદા થશે. ઘણીવાર તીર્થોમાં જઈને આવીએ ને, જઈને આવીને ઉલટાનું એ પ્રત્યે અભાવ લઈને આવીએ કે હવે તો અહીંયા આવવા જેવું જ નથી. ઘણીવાર એવું થઈ જાય, ઊંધું થઈ જાય.
એના કરતા તમે ભાગવતજીમાં જ્યારે તીર્થોના, વ્રજના આ બધા વર્ણન સાંભળો છો ને વાંચો છો ને, તો ભાગવતમાં રહેલા આ બધા તીર્થો વધારે આનંદકારી લાગે છે. કથામાં વર્ણિત તીર્થો ને વ્રજમંડળ વધારે આનંદકારી લાગે છે. જ્યારે પોતે જાઓ ત્યારે ઘણીવાર વિપરીત ભાવ પણ થાય, સહજ છે. માણસની દોષ દ્રષ્ટિ છે એટલે દોષ દેખાય, પણ તીર્થોના પણ આધિ ભૌતિક સ્વરૂપ બગડ્યા હોય, આધિ દૈવિક સ્વરૂપે તો ત્યાં દિવ્યતા છે જ. સત્યમ નાસ્તિ, સત્ય નાશ પામી ગયું એમ કહ્યું. આજે કોઈ સાચું બોલવા તૈયાર નથી. સત્ય કડવું લાગવા માંડ્યું માણસને, અને પાછો કહે કે હું સાચું બોલું છું એટલે કડવું લાગુ છું. અરે ના, તને સાચું નથી બોલવું, તને કડવું જ બોલવું છે. સત્યનો તો દુરુપયોગ કરે છે. આપણું ઇન્ટેન્શન સત્ય બોલવાનું નથી હોતું, અપમાન કરવાનું હોય છે, કડવું બોલવાનું હોય છે. સત્યના નામનો તો કેવલ દુરુપયોગ કરતા હોઈએ છીએ આપણે. અને સત્ય દોષ દર્શનમાં વાપરીએ છીએ, ગુણ દર્શનમાં ક્યારે નથી વાપરતા. સત્યની શરૂઆત જો ગુણ દર્શનથી કરશો ને, કોઈને એના ગુણ બતાવશો કે તારી અંદર આ બહુ સારો ગુણ છે, તો ક્યારેક દોષ બતાવશો તો એને ગમશે. પણ શરૂઆત જ ખોટી કરશો, શર્ટનું પહેલું બટન ખોટું લાગે ને તો બાકી બધા બટન ખોટા જ લાગે. એમ ઘણીવાર સત્યની શરૂઆત આપણી ખોટી હોય છે. ક્યાં કોને ક્યારે કહેવું એ પણ વિવેક હોવો જોઈએ. સત્યને ખૂણામાં બોલાવી એકલામાં પણ કહી શકાય, પણ આપણને તો ચાર જણાની વચ્ચેનું અપમાન કરવું છે અને સત્યના નામે સત્યના કપડાં પહેરાવીને, અને એટલા માટે સત્યને આપણે કદરૂપ બનાવી દઈએ છીએ. સત્ય સુંદર છે અને સત્ય કેવલ શબ્દ નથી, સત્ય એ ભાવ છે. કદાચ શબ્દોમાં અસત્ય હોય, પણ જો સત્યનો ભાવ હોય તો બોલાયેલા અસત્ય શબ્દો પણ સત્યનું રૂપ લઈ લેતા હોય છે. તમારી અંદર હૃદયમાં સત્યનો ભાવ હતો, એના કલ્યાણની ભાવના હતી, એના પ્રેમની ભાવના હતી, એના ઉત્થાનની ભાવના હતી. ના, મનમાં જ રાગ દ્વેષ હતો, કેવલ શબ્દોમાં સત્ય હતું એટલે કડવું રહ્યું. જો કલ્યાણની ભાવના, સત્યમ બધા કહ્યું છે, તમ પ્રિયમ બ્રુયાત એમ કહ્યું છે, પ્રિય બોલો. એટલે તો વાણીનું તપ બતાવ્યું ગીતાજીમાં ભગવાને. અનુદ્વેગ કરમ વાક્યમ સત્યપ્રિય હિતમ ચયત સ્વાધ્યાયા વ્યસનમ ચૈવ વાંગમયમ તપ ઉચ્યતે. વાણીનું તપ બતાવ્યું, પ્રિય બોલવું. સત્યમ નાસ્તિ તપઃ, તપ જતું રહ્યું. અને અત્યારનું તપ શું? જંગલમાં બેસીને ઝાડ નીચે બેસવાના અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વાળા બેસવાય દેવાના છે? હવે તો તમે ઈચ્છો ને કે જંગલમાં જવું તો ત્યાંય તમને કોઈ રહેવા દે એમ નથી. અને એટલા માટે જંગલમાં જઈને ઘર બાંધવું એના કરતા ઘરમાં રહીને વનની જેમ રહેવું સારું.
આપણે બધા વનમાં કોશિશ કરીએ કે ચલો ત્યાં જઈને ઉલટાનું એ જંગલોને કાપી નાખીએ છીએ ત્યાં રહેવાના બહાને. અને એટલા માટે તપ શું છે? ભગવાને તમને જે સંજોગો અને પરિસ્થિતિ આપી છે એને ભગવાનનો પ્રસાદ માની સંતોષથી પરિવારમાં રહેવું એ જ અત્યારનું તપ છે. જીવ બાળી બાળીને કેટલું જીવવાના? ભગવાને જે આપ્યું છે, કારણ કે સંન્યાસીઓ તપ કરતા હોય એવું નથી, આ ગ્રહસ્થીઓ તો કેટલું તપ કરે છે. રોજ પોતાની ઈચ્છાઓને મારીને મા બાપ બાળકોની ખુશી માટે, પરિવારની ખુશી માટે કેટલું ઘસાતા હોય છે. હું તો કહું છું, સંન્યાસી કરતા પણ સંસારીનું તપ મોટું છે. તમે આ ગ્રહસ્થાશ્રમને નાનું ન સમજો, એને હીન ભાવથી ન જુઓ. ધન્યા ગ્રહસ્થાશ્રમો, ધન્ય કહ્યું છે ગ્રહસ્થાશ્રમને. ઘણીવાર લોકોને એમ થાય કે આ ધંધો કરવો, પરિવાર કરવો, બાળકોને મોટા કરવા, ધન ભેગું કરવું, ઘર બાંધવું, જાણે અમે પાપ જ ન કરતા હોઈએ. અરે આ પાપ નથી, ગ્રહસ્થાશ્રમીના આ જ ધર્મો છે. ગ્રહસ્થાશ્રમી આ જ રીતે જ જીવવાનું હોય. તમે સંન્યાસી નથી. આપણે એમ માની કે જે સંન્યાસ લઈને જીવે એ જ ધર્મ ને આપણે ગ્રહસ્થમાં જીવીએ તો અધર્મ. ના, ગ્રહસ્થાશ્રમી થઈને આ ન કરો તો અધર્મ કરો છો. તમે ગ્રહસ્થાશ્રમી છો, તમારે તમારે પરિવારને સાચવવાનું છે, ઘરમાં રાખવાના છે, બધાને ભેગા રાખવાના છે, બાળકોને મોટા કરવાના છે. આ જ ગ્રહસ્થાશ્રમીના ધર્મો છે. અને સાથે સાથે ભક્તિ અને સંસ્કારને સાથે લઈ જવાના. તો વિચાર કરો, આ ગ્રહસ્થાશ્રમી કેટલું તપ કરે છે. અને ઉલટાના બીજા આશ્રમના લોકો ગ્રહસ્થાશ્રમ પર ડિપેન્ડ હોય છે. બ્રહ્મચારીએ પણ ગ્રહસ્થાશ્રમી પાસે લેવા આવવું પડે અને સંન્યાસીએ પણ માંગવા તો ગ્રહસ્થાશ્રમી આપવું પડે. સંન્યાસ લઈને જે ધનને વગોવતા હોય, ઘરને વગોવતા હોય, એ પણ મોટા મોટા શેઠ પાસે આવીને કે થોડું ડોનેશન તો આપો, આશ્રમ બાંધવાનું છે. એ આવે છે તો ત્યાં જ લેવા માટે. તો જ્યારે એને તમે છોડીને બેઠા છો તો પછી લેવાની આકાંક્ષા કેમ કરો છો? એના કરતા ગ્રહસ્થાશ્રમ થઈ જાઓ. સાચો તપસ્વી ગ્રહસ્થાશ્રમી છે આજના સમયમાં. ઘણીવાર યુવાનો ટીવી ને ફિલ્મોમાં જઈને હીરો મારો ફેવરેટ હીરો આ ને મારી ફેવરેટ હિરોઈન આ. ખરેખર યુવાનો બેઠા હોય તો એમનો કહીશ કે તમારા જીવનના સાચા હીરો અને હિરોઈન તમારા ઘરમાં રહેલા માતા પિતા છે. તમારા માટે કેટલો કેટલો ભોગ પોતાના સુખોનો આપી તમે સુખી રહો, તમે આનંદમાં રહો, એના માટેના બધા જ પ્રયાસો કરતા હોય છે. સાચા હીરો તો એ છે કે જે તમારા માટે ઘસાય છે, તમારા માટે પોતાની ઈચ્છાઓના ભોગ આપે છે.
તૈયાર થયા હોય માતા પિતા, આજે ત્યાં જવાનું છે, લગ્નમાં પાર્ટીમાં જવાનું છે, પણ ખબર પડે કે બાળકની તબિયત સારી નથી, તરત કેન્સલ કરી દે. આજે આપણે સારું ખાવાનું નથી બનાવવું, આજે આની તબિયત સારી નથી. પોતાની બધી ઈચ્છાઓને મારી બાળકોને સુખી કરતા હોય. પણ આટલો ભણેલો ગણેલો યુવાન દુનિયામાં સમાજ સેવાની, દયાની ને કરુણાની વાત કરતો હોય, પણ ઘરમાં રહેલા મા બાપને જોઈને વિચાર ન કરે કે મારા માટે ઘસાનારા તો મારા માતા પિતા છે, મારે તો એનો આદર કરવો જોઈએ, તો મારો thakorji રાજી થાય. કે જે મારા માટે આખા જીવનનો ભોગ આપી દે છે, જીવનનો જે આખો યુવાનીનો સમય હોય એ બધું બાળકોને મોટા કરવામાં ઘસી નાખે. તો ગૃહસ્થાશ્રમ એ સાધારણ નથી, તમારું બહુ મોટું તપ છે. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, પવિત્રતા જતી રહે. નારદજીએ જોયું સ્વચ્છતાનો તો વિચાર છે માણસને, સાથે સાથે પવિત્રતાનો પણ વિચાર હોવો જોઈએ. શું આપણું ઘર એટલું પવિત્ર છે કે કોઈ મહાત્મા, કોઈ સંત, કોઈ ગુરુ, કોઈ બ્રાહ્મણ આવે તો આપણે એમને જલ પણ પાવી શકીએ, એક મિશ્રીની કણિકા લેવડાવી શકીએ? જેના ઘરમાં thakorji બિરાજતા હોય એણે પવિત્રતાનો પણ વિચાર કરવો. આપણા ઘરમાં thakorji છે, અને જો ઘરના બધા જ લોકો નક્કી કરી લે ને કે ના, આપણે આપણા ઘરમાં પવિત્રતા બનાવી રાખવી છે, આપણા ઘરે thakorji બિરાજે છે, એમને શ્રમ ન પડે, અને જો ઘરના બધા જ જો વિચાર કરી લે તો ખરેખર બહુ સુગમ અને સરળ થઈ જાય. શું જેના ઘરે thakorji બિરાજે છે એ આટલી વ્યવસ્થામાં સાથ ના આપી શકે કે હા, પ્રભુ ઘરે છે તો આપણે આ બધું જ પવિત્રતાનો વિચાર કરીને જીવીશું. આપણે એક વૈષ્ણવ પરિવાર છીએ, આપણે બ્રહ્મ સંબંધ લીધું છે, આપણે આ મેળ મર્યાદાનો આદર કરીએ છીએ. જો આ બધા નિયમો આપણા બંધન નથી, આપણી શ્રદ્ધાની સુરક્ષાઓ છે. અત્યારે શું થાય કે લોકો એટલા હોશિયાર થઈ ગયા છે ને, ન કરવું હોય તો ના ન પાડે, પણ સારા સારા લોજિકો ગોતી આવે. અને સૌથી બેસ્ટ લોજિક શું છે અત્યારના સમયનું? મારું દિલ ચોખ્ખું છે, પછી મારે આ બધું કરવાની શું જરૂર છે? એટલે સૌથી બેસ્ટ લોજિક ભણેલા ગણેલાઓનું આ જ છે. અરે તું કે છે દિલ ચોખ્ખું, પડોશીને પૂછ તો ખબર પડે કેટલું દિલ ચોખ્ખું છે. બધાને એમ જ લાગે કે મારા જેવું દિલ કોનું છે, કારણ કે ખબર છે દિલ જોવા તો કોઈ આવવાનું નથી. ક્યાંક આપણે જ આપણી જાતને છેતરી લેતા હોઈએ છીએ સારા સારા શબ્દોને વાપરીને. આ હોશિયારી છે. દિલ ચોખ્ખું છે કોણ જોવા ગયું છે? અરે દિલ ચોખ્ખું હોત તો તારા હાથે ચોખ્ખા કરવાની તને ઈચ્છા થાત, કારણ કે એમ થાય કે આ હાથે thakorji ને ભોગ કેમ ધરવું? અને એટલા માટે કેવલ વાણીના તર્ક લોજિકો આપીને પોતાની જાતને ન છેતરો, બીજાને છેતરવાનું તો જુદી. ઘણીવાર આપણી બુદ્ધિ અત્યારના સમયમાં એટલી બધી વધી ગઈ છે કે પહેલા બીજાને છેતરતી હતી, હવે આપણી જ બુદ્ધિ આપણને છેતરે છે. આવા મનને અનુકૂળ લોજિકો ગોતીને.
Respect the process. પ્રોસેસનો આદર કરો, વિધિ વિધાનનો આદર કરો. તમે બીજ વાવો ને તરત કાઢીને જુઓ, ફળ તો ઉગ્યું નહીં. પાછું બીજા દિવસે કાઢીને જુઓ તો ઉગ્યું તો છે નહીં, અને બીજને ફેંકી દો, આમાં તો કંઈ ઉગતું નથી. અરે ના, એને વિધિમાં આવવા દો. જમીનમાં વાવો, ખાતર નાખો, પાણી નાખો, સૂર્યપ્રકાશ એને આવવા દો, એને સમય આપો. ધીમે ધીમે એમાંથી ફણગા ફૂટશે, વૃક્ષ મોટું થશે, ફળ લાગશે. પણ તમારે પ્રક્રિયાની પ્રતીક્ષા કરવી પડે છે, એને આદર આપવો પડે છે, ત્યારે એમાં ફળ લાગે છે. એમ શ્રદ્ધાના બીજને પણ ધર્મની વિધિઓમાંથી પસાર થવા દો, ત્યારે શ્રદ્ધાના ફળ ઉગશે. એને આદર કરતા શીખો. દરેકમાં શોર્ટકટ ગોતવાની જરૂર નથી, દરેકમાં વિજ્ઞાન પણ ગોતવાની જરૂર નથી. આપણને શું થાય કે દરેકમાં સાયન્સનો સિક્કો લાગે તો જ સાચું. અરે દરેકમાં જરૂર ન હોય. હવે તમારે તમારી માં હોય, એના માટે તમને પ્રેમ હોય, લાગણી હોય, અને તમે કહો આવા લાગણી વાગણી શું, આ તો કેમિકલ આમ થાય એટલે આવા ઇમોશન જાગે, એમાં પ્રેમ કરવાની શું જરૂર છે માને? તો તમે પ્રેમથી વંચિત રહી જશો. દરેક જગ્યાએ વિજ્ઞાન ન ગોતાય. ક્યાંક તો લાગણીઓનો આનંદ માણવો જોઈએ, ક્યાંક તો એ સ્નેહનો અનુભવ કરવો જોઈએ. લોકો કહેતા ને કે એક જગ્યાએ એક ટૂરવાળા નીકળ્યા વર્લ્ડ ટૂર કરવા માટે. ફરતા ફરતા જાપાન આવ્યા. જાપાન આવ્યા ને એક ભાઈએ બહુ જ મોંઘો કેમેરો ખરીદ્યો અને ફરતા ફરતા સ્વિટ્ઝરલેન્ડ આવી ટૂર. બધાને થયું કે આટલો મોંઘો કેમેરો લીધો એટલે હમણાં ફોટા પાડશે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા, પેલો કેમેરો કાઢે જ નહીં. બધાએ એને પાસે આવીને કહ્યું કે આટલો મોંઘો કેમેરો તે લીધો, આનાથી સુંદર દ્રશ્યો તને દુનિયામાં બીજે ક્યાં જોવા મળશે, ફોટા પાડ. ત્યારે પેલાએ કહ્યું કે આટલો મોંઘો મેં પહેલી વાર કેમેરો ખરીદ્યો છે અને મારી ઈચ્છા એવી છે કે આ કેમેરામાંથી પહેલો ફોટો ઘરે જઈને બાનો પાડું. હવે તમે જોવા જશો તો એમ લાગશે આ મૂર્ખો જ છે ને, હવે નવા સેલ નાખી લેજે, નવો રોલ નાખી લેજે, આમાં ક્યાં ઘસાઈ જવાનો છે. એ એક વ્યક્તિ બુદ્ધિમાન તરીકે કદાચ તમે એને મૂર્ખ કહી શકો, પણ એક દીકરા તરીકે એના જેવો કોઈ દીકરો ન કહેવાય જે એની બા માટે આવી લાગણી રાખે છે. હવે આમાં તમે વિજ્ઞાન ગોતવા જાઓ તો ક્યાંક વૈજ્ઞાનિકો ખોટા પડે, ત્યાં તો દીકરાની જોડે બેસવું પડે, તો જ એનો વાતને સમજી શકાય, તો જ એ વાતને આદર આપી શકાય. એમ જીવનમાં ક્યાં બુદ્ધિ વાપરવી અને ક્યાં દિલ વાપરવું, આ જો વિવેક ના આવડ્યો ને તો કાયમ કન્ફ્યુઝ રહેશો. આજના સમાજમાં યુવાનો કન્ફ્યુઝ રહે છે, એનું મૂળ કારણ એ છે કે ક્યાં બુદ્ધિ વાપરવી અને ક્યાં દિલ વાપરવું એનો વિવેક ભૂલી જાય છે. અને એટલા માટે એ સમયનો એ આનંદ માણી શકતા નથી.
સત્યમ નાસ્તિ તપ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. દયા જતી રહી, દાન જતું રહ્યું. ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષિણ. કેવલ પેટ ભરવા માટે લોકો જીવવા લાગ્યા. બુદ્ધિમાનમાં બુદ્ધિમાન લોકો પણ એની છેલ્લું ફળ શું કે બસ જો આ ભણું તો સારી જોબ મળી જાય, સારું કમાવું. કેવલ પોતાના પૂરતો વિચાર કરવા લાગ્યા. ચારે બાજુ કલયુગ દેખાયા. નારદજી વર્ણન કરતા જાય છે, મંદા સુમંદ મતયો મંદ ભાગ્યા યુપદ્રતા પાખંડી નિરતા સંતો વિરક્તા સપરિગ્રહ. લોકો મંદ ભાગી થયા છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ પહેલા જે યોગો મોટા મોટા ફળ આપતા એ મોટી મોટી યુતિઓને ફળ નથી આપતી આજે. એવો કલયુગમાં જાણે નિસ્સાર કરી દીધા છે બધાને. મંદ ભાગ્યા લોકો મંદભાગી થયા છે. પાખંડી નિરતા સંતો, પાખંડીઓ સંતોના વેશમાં ફરવા લાગ્યા છે. આપણે પગે લાગવામાં ઉતાવળ કરીએ અને નિંદા કરવામાં ઉતાવળ કરીએ. સંતો પાખંડી નથી થયા, પણ પાખંડીઓને સંતોના વેશ મળી ગયા છે. અને એટલા માટે ધર્મ પણ બદનામ થવા લાગ્યો. અને એટલા માટે પગે લાગતા પહેલા જોવું કે આમની કઈ પરંપરા છે. અત્યારની તકલીફ એ છે, આપણે બધા જ પરંપરાઓના વિરોધમાં લાગી ગયા. નવા નવા વિચારકો, લેખકો, યુવાનો, આ જૂની પરંપરાને શું કરવું છે? પરંપરાઓ એ સુરક્ષા હતી અને સુરક્ષા વ્યવસ્થાઓને તોડી નાખશો અને નવી વ્યવસ્થા નહીં આપો તો સમાજ ટોળું બની જશે અને ટોળું પોતાની જાતથી પોતાના સમાજનો સર્વનાશ કરી નાખશે. એટલે આ વ્યવસ્થાઓને તોડી સમાજને ટોળાનું રૂપ ના આપો, એને વ્યવસ્થામાં રહેવા દો. અહીંયા જો આપણે બેસવાની વ્યવસ્થા કરી છે તો બધા વ્યવસ્થિત બેસી શકે, બધું જ હટાડી દો તો કિયોસ થઈ જાય. એમ સમાજની પણ કોઈક વ્યવસ્થા છે. આ પરંપરાઓએ જાળવી રાખેલું કે તમારી કઈ ગુરુ પરંપરા છે, તમે કયા સંપ્રદાયથી છો. લોકો સંપ્રદાયને પણ ભાગલા માનવા લાગ્યા. શાસ્ત્રોના અધ્યયન ન કરે એને સંપ્રદાય પણ ભાગલા લાગે. આ ભાગલા નથી, આ વ્યવસ્થા છે. બધા જ પોતપોતાના ઈષ્ટની યોગ્ય રીતે ઉપાસના કરી શકે એની વ્યવસ્થાનું નામ સંપ્રદાય. લોકો ભાગલા ભાગલા કરી બધું તોડી નાખો અને જ્યારે વ્યવસ્થાઓ તૂટી જશે અને નવી વ્યવસ્થા આપણે આપી શકતા નથી તો સમાજ કઈ દિશામાં જશે એ સમાજને ખબર નહીં પડે. અને એટલા માટે સમાજને યોગ્ય વ્યવસ્થામાં રાખવું બહુ જ જરૂરી છે. પણ વ્યવસ્થાને ભાગલા રૂપે જોવું એ આપણી અજ્ઞાનતા છે. અને એટલા માટે ક્યાંક પરંપરાને જુઓ, કોઈને પગે લાગતા પહેલા ચાર કથા કરીને કોઈ મહાત્મા બની જાય અને કંઈ ખોટું કરે તો ધર્મ બદનામ થાય. અને એટલા માટે પરંપરાનું બળ હોવું જોઈએ. જે આ બધી પરંપરાઓ ઈશ્વરથી પ્રારંભ થઈ છે, એને જ સંપ્રદાય કહીએ છીએ. ભગવદ આજ્ઞાથી પ્રારંભ થઈ છે. અને એટલે આજે પણ ગુરુને આપણે વંદન કરીએ છીએ, કોઈ વલ્લભ કુલને, ત્યારે એ વ્યક્તિને નથી કરતા, સીધા મહાપ્રભુજીને વંદન કરીએ છીએ, કારણ કે આ એમના સ્થાને વિરાજે છે. સમાજ જ્યારે મંદિરો, ધર્મસ્થાનો, સત્સંગ મંડળો, આધ્યાત્મિક કેન્દ્રો, એમાં પણ પોતાની લૌકિકતાને જો પ્રવેશ આવી દેશો તો પવિત્ર થવા માટે જશો ક્યાં? ઘણા ઘણા મોટા મોટા લોકો ઘણા મહાત્માઓ પાસે દેખાય, એ ભક્તિ માટે ના હોય, એમ થાય કે અમારા ધંધામાં પાર્ટનર થઈ જાય, આ અહીંયા ઇન્વેસ્ટ કરી દે. જો એક વસ્તુ સમજો, કોઈ પણ આધ્યાત્મિક પુરુષ પાસે જઈ, કોઈ પણ આધ્યાત્મિક જગ્યાએ જઈ કોશિશ કરજો કે ત્યાં બને એટલી લૌકિક વાત ઓછી થાય. તમે જ્યારે મંદિરોને, ધર્મસ્થાનોને અપવિત્ર કરો છો ત્યારે તમારા ભવિષ્ય અને આવતી પેઢી માટે ખિલવાડ કરી રહ્યા છો. તમે એને પ્રદૂષિત કરી રહ્યા છો. જો ચહેરો કાળો થાય તો ધોશો તો ચોખ્ખો દેખાશે, પણ અરીસો કાળો કરી દેશો ને તો જ્યારે જોશો ત્યારે ચહેરો કાળો જ દેખાશે. સમાજે કોશિશ કરવાની છે કે આધ્યાત્મિક ગુરુઓ, આધ્યાત્મિક સ્થાનો, આધ્યાત્મિક સંસ્થાઓ એની પવિત્રતા જળવાયેલી રહે. ત્યાં કેવલ ભગવદ વિષયકો ચર્ચા થાય, ત્યાં આધ્યાત્મિક વાતાવરણ બનેલું રહે, ત્યાંનું વાતાવરણ આપણે લૌકિક ન કરીએ, એના માટે સમાજે જાગૃત થવાની જરૂર છે.